અરવલી ગોતાપુર જુનાભાઈપુરા ગાબટ હાઈસ્કૂલ પર બસ સેવા શરૂ ત્રીસ વર્ષની રાહ પૂરી થઈ હવે વિદ્યાર્થીઓ માટે સહેલાઈનો માર્ગ શરૂ બાયડ તાલુકાના ગોતાપુર ગામે હરસિદ્ધિ માતાજીના પાવન દર્શન કર્યા પછી ગોતાપુરથી જુનાભાઈપુરાના વિદ્યાર્થીઓ માટે ગાબટ હાઈસ્કૂલ સુધી બસ સેવા આજથી શરૂ કરવામાં આવી જેમાં ભલામણ બાયડ બાલપુરના લોકલાડીલા ધારાસભ્ય માન્ય ધવલસિંહ ઝાલા સાહેબ દ્વારા કરવામાં આવી હતી ગામની ત્રીસ વર્ષથી ચાલતી માંગ આજે પૂર્ણ થતા ગ્રામજનોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો હતો આ સુખદ પ્રસંગે કાબટના સરપંચ શ્રી મયુરસિંહ ઝાલા ગોતાપુરના સરપંચ શ્રી અર્જુનસિંહ ગ્રામ પંચાયતના સભ્યો અને મોટી સંખ્યામાં ઉપસ્થિત ગ્રામજનોના સમક્ષ લીલી ઝંડી આપી વિદ્યાર્થીઓને રવાના કરવામાં આવ્યા વિદ્યાર્થીઓના ચહેરા પર ખુશીની ઝલક અને ભવિષ્ય માટેનો વિશ્વાસ સ્પષ્ટપણે દેખાયો આવા ઉક્રમો ગામના વિકાસ અને નવજવાન પેઢીની પ્રગતિ માટે મજબૂત પગથિયું છે રિપોર્ટર અનિશ આદમ અરવલી